ચકીબેન આવી ગયા છે જો ચણ ખાવા. જો હાલો, આપણે એને ચણ આપી દઈએ. આ બાજુ અમારા આધુબેન શું કરે છે? ઉઠીને બેસી ગયા છે જો ચોટલી. જી બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 9:30, 9:45 જેવું થયું છે અને આપણે જો ઘરનું બધું કામ કરી ફ્રી થઈ ગયા. અને અમારા આરાધ્યા બેને જો અત્યારમાં નાહી લીધું છે મસ્ત મજાનું. અને કામ્યા બેન અને હેમાંશી બેન બે ગયા છે સ્કૂલ. આજ છે શનિવાર, એટલે 11 વાગે તો કામ્યાબેન વહી આવશે. અને હેમાંશી બેનને તો એનો ટાઈમ હોય, શનિવાર હોય તો એને 12:30 જવાનું હોય. અને અત્યારે જો આપણે મસ્ત કપડાં બપડા બધું ધોઈ નાખ્યું. અને જો આપણે મસ્ત મજાની આ સાડી પહેરી હતી સાંજે, એ જો આપણે ધોઈને મૂકવી છે. અત્યારે સાડી છે જો મારા લગ્નની સાડી છે આ, મસ્ત મજાની સાડી છે, મરૂન અને લાલ ઉપર છે. અને આ પેલા આવી ફેશન હતી, આવી સત્તારીવાળી સાડી બહુ ત્યારે ફેશન હતી આની, ત્યારે આવી નીકળી હતી. તો અત્યારે નવરાત્રિમાં પહેરવાનો મોકો આપણને મળ્યો, તો જો આપણે આ સાડી પહેરી હતી સાંજે, બહુ મસ્ત છે, પહેરવામાં અહીંયા મજા આવે. છે તૈયાર અને જમવા બેસી ગયા છે બધા. કામે બેન જો આમાં સોળવાના છે શાકમાં, દાળનું શાક બનાવ્યું છે મસ્ત, અને મરચાં બનાવ્યા છે મસ્ત લોટવાળા છે અને ઉપરથી લોટ નાખીને મસ્ત બનાવ્યા છે. હેમાંશી બેન જો એ ખાય છે ઈડલી, ઈડલી બનાવી છે થોડી. આ બાજુ અમારે કામ્યાબેન બેઠા છે. હાલો બધા બપોરા કરવા. જો અત્યારે વાગી ગયા છે 4:30 જેવું થયું છે. અને જો આપણે મનીષાબેને મસ્ત જો આપણને હેરસ્ટાઈલ ને એવું લઈ દીધું છે. સાંજે પછી ટાઈમ નથી રહેતો એટલે વહેલા જ લઈ લીધી, 4 વાગે જ આપણે હેરસ્ટાઈલ લઈ લીધી હતી. અને જો મસ્ત હેરસ્ટાઈલ આપણે આવી ગઈ છે. મનીષાબેને મસ્ત માથું ઓળી દીધું છે. જો અહીં પફ લીધું છે અને આગળ એવું સરસ લીધું છે લટુ લઈને, અને સ્પ્રેને એવું છાંટ્યું છે. પાર્લરમાં ઓળવું હોય ને એવું જ માથું થયું છે, કેમ કે બેન પાર્લરનું શીખ્યા છે એટલે એને આવડે. અને જો મનીષાબેને તે જો વાળ કર્યા છે સ્ટ્રેટ, મસ્ત બહુ મસ્ત થઈ ગયા છે વાળ એકદમ જો સીધા અને સિલ્કી. અને આ સ્ટ્રેટ કરી દીધા છે કાજલને, તો મસ્ત થયા છે સ્ટ્રેટ. કેવા વાળ સ્ટ્રેટ થયા છે કમેન્ટ કરજો અને કેવી હેરસ્ટાઈલ લીધી છે કહેજો. અમારા આરાધ્યાબેન હજી ઉઠ્યા જ છે અને દૂધ બાકી છે. અને આરાધ્યાબેન જો ઉઠીને એને જોઈ દૂધ, એ દૂધ નથી મળ્યું એટલે થોડાક બે ચીડચીડા થઈ ગયા છે. તો એવું છે બધું. અને કાજલને જો માથું ઓળવાઈ ગયું છે. કાજલ જો કેવું માથું ઓળ્યું છે એને, જો સમરીવાળું માથું ઓળવી દીધું છે, જો આવું માથું ઓળવી દીધું છે. તો એવું છે બધું અત્યારે. ચા બની ગઈ છે, હવે આપણે ચા દઈ દઈએ ફટાફટ. હાલો હાલવા દેજો.
મને કઈ વિડીયો નથી ઉતારવો?
ચાલુ છે.
ચાલો જો પપ્પા આવી ગયા છે. કાકા ચા તૈયાર જ રાખી દીધું બનાવી. મામા આવે ને ચા નાખી પાઈ. બસ થોડી.
બસ બસ. એટલે પણ કામે તને કેમેરામેન રાખ્યા લાગે.
હાલો જો આપણે નાની માં આવી ગયા છે. હવે જો હાલો નાની માને આપણે ચા પાઈ દઈએ. આ થોડું દૂધ નાખ્યું બરાબર. હાલો હવે કોને કોને ચા? મમ્મીની આવ્યા છે તે જો સાઈટ લેતા આવ્યા છે. અમારે સાઈટની ટાઈમ છે એટલે જો મમ્મીની સાઈટ લઈ આવ્યા છે. સાઈડ જો તમે ઉપર માખણ છે, માખણ તરે તરે છે ઉપર. જો એ મસ્ત મજાની સાઈટ છે. અને બીજું જો બકાલું ને એવું લઈ આવ્યા છે. આમાં પાતરા છે, આ પાતરા છે. જો આ પાતરાના પાન લઈ આવ્યા છે, ઘરે જ છે ફળિયામાં. જો આ ત્રણેય જબલામાં પાતરાના પાન છે. અને આમાં છે જો મરચી અને ભીંડો છે. જો મરચી, ભીંડો અને આમાં છે લીલી ડુંગળી, આમાં મરચાં છે અને આમાં છે રીંગણા. એવું બધું જો મમ્મી લેતા આવ્યા છે. છાશ બહુ મસ્ત છે, જો માખણ તરે છે ઉપર, જો ઘાટી ઘાટી મસ્ત છાશ. એવું બધું લેતા આવ્યા છે અત્યારે. અને આપણે જો અત્યારે બનાવવાના છે ગોટા, તો આપણે જો મૂકી દીધા છે બટેટા બફાવ. બટેટા બફાઈ ગયા છે, ગેસ બંધ કરી દઈ. અને ચણાનો લોટ ઓગાળી લીધો છે ને પાત્રાનું કટિંગ કરી લીધું છે. એવું બધું છે અત્યારે. હાલો જો અત્યારે વાગી ગયા છે 8 અને જો અમારા હેમાંશી બેને મસ્ત મજાની ચોલી પહેરી છે બ્લેક કલરની અને પીળી ચૂંદડી છે, બહુ મસ્ત લાગે છે હેમાંશી બેન જો. અને જો આ કામ્યાબેન છે અમારે, કામ્યાબેને બ્લેક પહેર્યું છે. તો કામ્યાબેન કેવા લાગે છે? ઓલી બાજુ છે આરાધ્યાબેન, એને જો પીળા ચોલી પહેર્યા છે. આજ છે પીળો કલર પહેરવાનો એટલે બધા જો પીળા પહેર્યા છે. અને આ બાજુ જો અમારા મનીષાબેન તૈયાર થઈ ગયા છે. મનીષાબેને પહેર્યા છે પીળી સાડી પહેરી છે બહુ મસ્ત મજાની જો.
અને બુટિયા પહેર્યા છે.
જો તો બધા તૈયાર થઈ ગયા છે અને જવાનું છે મેલડીમાં રમવા. જો આ બાજુ કાજલ તો પર્સ નાખીને ઊભા રહી ગયા છે.
મોબાઈલ નાખવા લીધું છે.
મોબાઈલ નાખવા લીધું છે.
ગરમી તો પછી શેમાં મોબાઈલ નાખવું એવું થાય ને.
અને જો હાલો જો બધા જાય છે ને મારે થોડુંક તૈયાર થવાનું બાકી છે, તો આ બધા જાય છે. હાલો તમે બધા જાઓ, હું આવું છું હમણાં તૈયાર થઈને.
હાલો રાહુલ, કોણ મૂકવા આવે?
અને આ બાજુ જો મમ્મી આવ્યા છે, મમ્મી બિચારા વાસણ ધોવા બેસી ગયા. જો આ બધા તૈયાર થાય છે ને તો. હાલો જો રાહુલ જાય છે મૂકવા. અમારા હિમાંશી બેન ને જાય છે બધા. સારું જાઓ તમે, હાલો મેં આવી. આજ તો આરાધ્યા બેન હરખમાં છે હો.
બોલ તો હું કે
પપ્પા આવ્યા છે ને જો.
હું કરે છે?
પપ્પા, પપ્પા.
પપ્પા, મમ્મી નથી તેડતા.
આજ તો પપ્પા આવ્યા છે કા રજ્યા?
ગાંધી.
લ્યો, મમ્મી પપ્પા ડાયા છે ને? હે?
મમ્મી ડાયા છે.
મમ્મી ડાય છે કે ગાંધી?
નાના.
કોણ ડાયુસ?
બાય.
કોણ ડાયુસ, પપ્પા કે મમ્મી? મમ્મી ગાંધી છે.
કાજે બેન.
હાલો જાઓ હો, અમે આવી. ચાલો, આપણે તૈયાર થઈ ગયા છીએ, નવ જવાનું છે અને અત્યારે વાગી ગયા છે 8:45. આજ મોડું થઈ ગયું છે. અત્યારે મનીષાબેન ને કાજલ ને બધા મૂકવા ગયા છે. હવે થઈ ગયું છે મોડું, હજી આવ્યા નથી. જોઈ છે અત્યારે આવે છે. અને જો મારા મમ્મી આવ્યા છે, આજ નવરાત્રિ છે એટલે કીધું આવો જોવા, એટલે આવ્યા છે. કા મમ્મી, તમારે ત્યાં આપણે કેવી થાય છે નવરાત્રિ?
સારી થાય છે, પણ તમારે બાબરા જેવી હોય ને.
હા, એ બાબરા જેવી ન હોય, બાબરા મસ્ત જ નવરાત્રિ થાય છે. કા મમ્મી?
હા, એટલે તમે આવ્યા છે.
હા, એટલે જ આવ્યા જોવા કેવી નવરાત્રિ થાય છે બાબરાની. એટલે મમ્મી આજ પહેલી વાર આવ્યા છે જોવા. હાલો તો જઈએ આપણે જોવા. આપણે ઉપડી ગયા છીએ મંદિરે. તો આપણે મેલડીમાના રસ્તા પહોંચી ગયા છીએ. ડેકોરેશન જો બહુ મસ્ત છે. કાલે ડેકોરેશન, આજે ડેકોરેશન એવું છે, એટલે એમ થાય કે આ ઓલો વિડીયો બનાવીએ આપણે. તો હાલો આપણે જો આ થઈ ગયું છે થોડુંક મોડું, પણ કાંઈ વાંધો નહીં. હજી તો 9 જ વાગ્યા છે, 12:30 વાગ્યા સુધી આપણે ગરબી ચાલુ જ હોય. દૂર છે. જો આપણે આવી ગયા છીએ મંદિરે. મમ્મી પહેલી વાર આવ્યા. મમ્મી, કેવું મંદિર લાગ્યું?
બહુ મસ્ત.
મસ્ત છે. હજી અંદર તો આપણે ગયા નથી મંદિર. બહુ મસ્ત મંદિર છે. જો આસ્થાબેન આવી ગયા. પ્રસાદી છે આપણે મંદિરની. જો આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. તો મમ્મી બેસી ગયા છે બધા. હાલો જાય વડલી વાળા મેલડી માની આપણે આવ્યા છીએ. આપણને જો અનિલભાઈ મળી ગયા છે.
કેમ છે બધા, મજામાં ને?
હા હો, બધા મજામાં. જો આપણે અનિલભાઈ મળી ગયા છે.
થઈ ગયા અત્યારે. કેટલા દિવસથી કહેતા ભેગું થવું, ભેગું થયું, પણ આજ ચોક્કસ
હા, ભેગા થઈ ગયા. અને અમે એમને સાઈન મળવા જવાના હતા, પણ આજ અમને જો અહીંયા જ અમારી મુલાકાત થઈ ગઈ.
ઘરે આવજો ચોક્કસ.
હા, ઘરે આવશું અમે.
સપોર્ટ કરો ફૂલ.
હા, આ ભાઈ આપણે અનિલભાઈ છે. હા.
મુલાકાત કરી હતી કેટલા સમય, ટાઈમ નથી રહેતો.
બસ આવી ગયો તારો વિડીયો. આ પછી કહેતી નહીં મારા મમ્મી વિડીયો નતો ઉતાર્યો.
પછી જગનો શું કામ છે?
ઓમ હ્રીમ નમઃ. ઓમ હ્રીમ.
વાગી ગયા છે 12 અને અમે જો નવરાત્રીમાંથી આવ્યા ઘરે અત્યારે અને ચિરાગભાઈને પીવી હતી ચા, તો જો આપણે બનાવી લીધી ચા.
ગુજરાતી ને સા વિના નકામ.
હા, 12 વાગે ચા જોઈ કાં ચિરાગ? 12 વાગે કે પછી 12 બપોરના નવરાત્રીમાંથી આવ્યા રમી, એટલે ભાઈને જો ચા પીવી હતી, જો મનીષા બેને મસ્ત મજાની.